જય જવાન જય કિસાન. તો હાલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો માંડવી કેટલી મસ્ત થઈ ગઈ છે. 35 દિવસની માંડવી થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલી મસ્ત એવી માંડવી છે. તમે જોઈ શકો છો 15 વીઘાની માંડવી છે મિત્રો. માંડવીમાંથી 5 વાર હાથીએ હાંકી નાખ્યું છે અને નીંદાઈ ગયું છે, 2 વાર નીંદાઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો માંડવી કેટલી મસ્ત છે. અને હજી વરસાદ રહે તો પાછું આ ક્યાંક ક્યાંક ખડશે તે પણ નીંદાઈ જશે. માંડવી મસ્ત એવી થઈ ગઈ છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી નાખજો મિત્રો. તો મિત્રો, તમારે કેવી માંડવી છે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અમારે તો કંઈક આવી માંડવી છે, તમારે કેવી છે તે કોમેન્ટમાં લખજો મિત્રો. થોડીક પારવી પડી છે માંડવી, વધારે ગાંઠી નથી ને વધારે આસી પણ નથી, આમ સારી છે. ઓરવીન પસે વાવેલી માંડવી છે. આમ હજી દવા પણ નથી છાંટી, હવે લગભગ દવા છાંટવી પડશે. સુકારો આવ્યો હતો આમાં, પણ દવા મારી નથી, ઓટોમેટિક સુકારો બંધ થઈ ગયો છે. અને મિત્રો, તમને કપાસ પણ બતાવું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, તમને કપાસ બતાવું. તો મિત્રો, આ છે કપાસ, ચાર ચાર પાંદડાનો કપાસ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો કપાસ પણ સારો ઉગી ગયો છે, એકદમ મસ્ત એવો. પણ આ ખેતરમાં તલ ઉગ્યા છે, તે નીંદવા પડશે. તલ ઉગી ગયા છે ખેતરમાં. કપાસ સારો ઉગી ગયો છે, પણ એકદમ મસ્ત કપાસ તો ઉગી ગયો છે. પણ હવે આમાં હાથી હાંકવું પડે છે. હાથી હકાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય.
વરસાદ રહે તો હાથી હકાય, બાકી વરસાદ ના રહે તો આમાં હાથી કેવી રીતના હાંકવો? ગારો બહુ થાય છે. ખડ વધારે નથી એટલે વાંધો નહીં આવે, પણ ખડ વધારે હોય તો નીંદવાની મજૂરી વધી જાય. પણ હજી ખડ ઉગ્યું નથી, ખાલી એક સાહમાં ખડ ઉગ્યું છે. એ ખડ તો નથી પણ તલ છે. તો મિત્રો, ચાલો આપણે આટલે જ વિડીયો પૂરો કરીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો બધા મિત્રોને રામ રામ મિત્રો.